અમદાવાદમાં લોકોને કાયદો વ્યવસ્થાનો ડર ન હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના પોશ વિસ્તાર એવા ઇસ્કોન police ચોકી પાસે જાહેરમાં પાંચથી સાત નબીરાઓ દારૂ પીને મ્યુઝિકના તાલે ઝૂમી રહ્યા હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે પોલીસે વિડીયોમાં જોતા શખ્સોની ઓળખ કરી તેમાંથી એકની ધરપકડ કરી છે, જ્યારે અન્ય નબીરાઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ પોલીસના ગાલ પર તમાચો મારતો વિડીયો વાયરલ. gujaratમાં દારૂબંધીની શેખી મારતી સરકાર, જોઈ લે આ દ્રશ્યો. ગૃહ રાજ્યમંત્રી harshsanghavi, જોવો આટલી જ છે તમારી પોલીસની ઇજ્જત. અમદાવાદમાં જાહેર રસ્તા ઉપર નબીરાઓ કરી રહ્યા છે દારૂ party. ઇસ્કોન જેવા પોશ એરિયામાં જાહેર રસ્તા પર નબીરાઓની party. Police પેટ્રોલિંગના નામે ઊંઘતી ઝડપાઈ. શહેરના સિંધુ ભવન અને એસજી હાઈવે police દ્વારા રાતભર ચેકિંગ કરાતું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જ્યારે બીજી તરફ એસજી હાઈવે પરના જ ઇસ્કોન પાસેની દારૂની મહેફિલ માણી રહેલા નબીરાઓના વિડીયોએ પોલીસના પેટ્રોલિંગ પર સવાલો ઉઠાવ્યા છે. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પાસે આવેલી ઇસ્કોન police ચોકી પાસેના એક કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે જાહેરમાં પાંચથી સાત નબીરાઓ હાથમાં દારૂની બોટલ લઈ દારૂ પી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં ખુલ્લેઆમ નબીરાઓ દારૂ પીને મ્યુઝિકના તાલે ઝૂમતા દેખાઈ રહ્યા છે. ત્યારે નજીકમાં જ police સ્ટેશન અને police ચોકી હોવા છતાં નબીરાઓ કાયદાનું ભાન ભૂલીને ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આ અંગે સેક્ટર એક જેસીપી નીરજ બડગુજરે જણાવ્યું હતું કે વિડીયો સામે આવતા police દ્વારા વિડીયોમાં દેખાતા શખ્સોની તપાસ કરવામાં આવી રહી છે. આ અંગે ગુનો નોંધીને તમામની ધરપકડ કરવામાં આવશે.